હલો વૈષ્ણવો, આજે ખસનો bungalow કેવી રીતના બને છે એ હું તમને બતાવીશ. અને એના માટે આ ખસનો વાળો છે, જેને આપણે ગુજરાતીમાં જે સુગંધી વાળો કહીએ છીએ તે છે. અને એ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. અત્યારે ઉષ્ણકાલમાં લગભગ બધે ગાંધીની દુકાને પણ મળતો હોય છે અને આયુર્વેદિક મેડિસિન જ્યાં મળતી હોય એ સ્ટોરમાં પણ ખસનો સુગંધી વાળો મળે છે. આ વાલો ખસ અને સો ગ્રામના મોટે ભાગે લગભગ સિત્તેર એંસીની આસપાસ મળતો હોય છે. તો આ ખસનો વાળો છે. હવે આપણે આ ખસના વાળામાંથી ખસ બંગલા, ખસ કુટીર તો બનાવી શકીએ છીએ, પણ આપણે ખસ જે સુગંધી ખસનો વાળો હોય છે એને આપણે જલમાં પણ પધરાવી શકીએ છીએ. જો હું તમને ખોલીને બતાવું છું, આ ખસનો વાળો આ પ્રકારે હોય છે અને એ એક વનસ્પતિના મૂળિયા હોય છે, સુગંધી મૂળિયા હોય છે, જે ઠંડક આપે છે અને સુગંધ આપે છે. તો આ જે ખસનો વાળો છે એને આપણે જે ઠાકોરજીની જારી જે આપણે ભરીએ છીએ એ જલમાં પણ પધરાવી શકીએ છીએ. તો એના માટે આપણે આવી રીતના એક સ્વચ્છ કપડું લેવાનું છે, રૂમાલ જેવું કે કંઈ પણ મલમલનું બારીક લેવું. આ કેસર <laughs> લાગી ગયું છે. તો આ એવી રીતના વ્હાઈટ મલમલનું સુંદર બારીક કપડું લીધું છે અને એમાં આ સુગંધીવાળાની પોટલી મેં બનાવી છે અને ધોઈ સ્વચ્છ કરી અને પછી આ પોટલી આપણે આ જલમાં પધરાવી દેશું. જો આપણે આ જલમાં આ પોટલી પધરાવી. હવે આ જલને આપણે ઢાંકીને રાખી દેશું અને આમાંથી આપણે ઠાકોરજીની જારીજી ભરીશું તો ખૂબ જ શીતલતા પ્રદાન કરશે અને ખૂબ જ સુગંધી જલ તૈયાર થશે. અમે લોકો રેગ્યુલર આ જે ખસનો વાળો છે એ વર્ષોથી જલમાં પધરાવીએ છીએ. આપણા ઘરના માટલામાં પણ એક સ્વચ્છ રૂમાલની અંદર આ જે ખસનો વાળો છે એની પોટલી બનાવી અને પછી માટલામાં મૂકી રાખવાની, તો ખૂબ સુંદર સુગંધી જલ તૈયાર થાય છે અને ઉષ્ણકાલમાં આપણને સુગંધી જલનો આ આપણે આનંદ માણી શકીએ છીએ અને ખૂબ જ શીતલતા આપે છે આ ખસનો વાળો.
જુઓ, આ ખસનો બંગલો બનાવ્યો છે અને એક પૂઠું, આપણે જેને ગુજરાતીમાં પૂઠું કહીએ એવું હાર્ડ પેપર કે હાર્ડબોર્ડ પર તમે આવી રીતના એને કટિંગ કરી લેવાનું છે આપણે. અને પછી આવી રીતના જે ખસ હોય છે એને આપણે આવી રીતના ઉપર મૂકીશું અને લાલ લીલા દોરાથી એને બાંધતા જઈશું. આપણે મૂકતા જઈશું અને દોરાથી બાંધતા જઈશું. જો લાલ લાલ દોરો આવી રીતના આવે છે, આટલો જાડો થ્રેડ હોય છે અને લાલ લીલો આવી રીતના જાડા થ્રેડ મળતા હોય છે. તો એનાથી આવી રીતના દોરો લપેટતું જવાનું છે અને આવી રીતના ખસ પધરાવતા જવાનું અને દોરો લપેટતા જવાનું. તો આવી રીતના આપણે આખો ખસ બંગલો રેડી કરી લઈએ છીએ. હવે આપણે આખું કમ્પ્લીટ ખસ બંધાઈ જાય અંદર, પછી ડેકોરેશન માટે આવા વેલ્વેટના ફ્લાવર આવે છે, તો એવા વેલ્વેટના ફ્લાવર મેં ગ્લુગનથી ચીપકાવ્યા છે, તો ગ્લુગનથી લગાવી દેશું. આવા ફૂમતા પણ આપણે મળતા હોય છે, એ લગાવી દેશું. અને આવી ઝુમકી, ખસની ઝુમકી બનાવી છે અને આવી રીતના ઝુમકી ટાંગી દેવાની છે. બસ, જો આવી રીતના આપણે સજાવટ કરશું. તો આપણી પાસે જે અવેલેબલ હોય, પરંતુ ખાસ એ ધ્યાન રાખવું કે વેલ્વેટના કે એવા કોઈ સોફ્ટ ફ્લાવર જ આમાં લગાવવા. તો આપણો આ ખસનો બંગલો આવી રીતના તૈયાર થાય છે. આવી રીતના કમાનની જેમ કાપી, કટ કરી અને આપણે એને સજાવટ કરી અને ખસનો બંગલો આવી રીતના રેડી કરીશું. જુઓ, આ એક બીજો ખસનો બંગલો મેં તૈયાર કર્યો છે. આ જે ખસકુટીર આપણે કહીએ છીએ એ પ્રકારમાં છે અને એમાં પણ આવી રીતના કટિંગ કરી અને જે બેઝ છે એ એવી રીતના પૂઠાથી તૈયાર કર્યો છે. આવી રીતના તૈયાર કરી અને સેમ વે ખસ લપેટી અને લાલ દોરા આવી રીતના વીંટતું જવાનું છે. પછી ડેકોરેશનમાં આવી રીતના આ ફૂમતા, રેશમી અને આ જે છે એ મેં જે લાલ જે થ્રેડ છે એની ચોટલી કરી છે અને એની ચોટલી કરી અને આવી રીતના કર્યું છે. અને પછી આ ખસના ઝુમકા એમાં લગાયા છે અને આ ગ્રીન કલરના ફૂમતા છે. તો આવી રીતના આપણે આ જે ખસનો બંગલો છે એ આવી રીતના તૈયાર કર્યો છે. પણ આમાં એક વસ્તુ એક બહુ બ્યુટીફુલ છે અને એ એ છે કે આમાં મેં આવી રીતના બારી કરી છે અને આવી રીતના આપણે અંદર ઠાકોરજીને પધરાવીશું તો આ બારીમાંથી ઠાકોરજી આપણે આપણે પણ ઠાકોરજીના દર્શન કરી શકીશું અને ઠાકોરજીને બિલકુલ અંદર ગરમી નહીં લાગે, તો ઠાકોરજીને ખૂબ સોહાશે. તો આવી રીતના અંદર આપણે ઠાકોરજીને પધરાવી દેવાના છે. મેં હજુ આ હમણાં જ સિદ્ધ કર્યો છે એટલે હજી અમે આમાં મનોરથ નથી કર્યો. હવે આપણે મનોરથ ખસનો બંગલાનો મનોરથ આવશે ત્યારે હું આમાં ઠાકોરજીને પધરાવીશ. અને એક બીજી વસ્તુ ખાસ એ સ્પેશિયલ બનાવી છે કે જે આ ઉપરનો બેઝ છે એને મેં આવી રીતના છજ્જું કર્યું છે. જો આવી રીતના આ છજ્જું કર્યું છે. તો આ છજ્જું છે, આની ઉપર આપણે મોર પોપટ બેસાડી શકીએ. શુક પીક મંગલ ગાય રે જે આપણે કીર્તન ગાઈએ છીએ ને, તો જે શુક પીક છે એને આપણે અહીંયા પધરાવી શકીએ. જો તો આવી રીતના ખસકુટીર બનશે અને મોર પોપટને એ પણ અંદર આપણે સાજી શકીએ છીએ. તો આવી રીતના આપણે ખસકુટીર તૈયાર કરીએ છીએ.
જો આપણે આ બારી બનાવી છે, આ ઝરોખા બારી બનાવી છે, તો એ કેવી રીતના બનાવી છે હું એ હું તમને કહું. આવી રીતના જે કટિંગ કરી લીધું છે પટ્ટીમાં, એવી રીતના વચ્ચે તો આ ફ્રેમિંગ કરીશું આપણે, આ કમાન જેવું થશે એટલે વચ્ચે આ ગેપ આવશે, રાઈટ? તો એ ગેપમાં આપણે શું કરીશું કે આવી રેશમની બોર્ડર હોય પ્લેન, જરી વગરની, એ લેવાની અને પછી આને આવી રીતના આમ લગાવી અને અહીંથી આમ ક્રોસમાં આપણે ગ્લુગનથી લગાવી દઈશું. આવી રીતના આમ ક્રોસમાં ગ્લુગનથી ચીપકાવી દઈશું અને ફરી પછી પાછી આ સાઈડથી આમ ક્રોસમાં લગાવી દઈશું, એટલે આવી રીતના જાળી પડી જશે. તો આ ઝરોખા બારી વાલાજીની તૈયાર થશે. આપણે ગાઈએ છીએ ને કીર્તનમાં, સુંદર ઝરોખા બારી ફૂલ બંગલાની શોભા ન્યારી, સુંદર ઝરોખા બારી ખસ બંગલાની શોભા ન્યારી, શોભે સ્વરૂપ સુંદર શ્યામ, શોભે સ્વરૂપ સુંદર શ્યામ, એવું રૂપ રસિયાનું. એટલે એવું છે. તો આમાં બેઠા બેઠા ઠાકોરજી પણ શુકપીકને, મયુરને, ગોપીઓને એને નિરખશે અને આપણે ઠાકોરજીના દર્શન કરશું. તો અત્યારે જો મેં આવી રીતના રાધા કૃષ્ણ અંદર પધરાવ્યા છે અને આવી રીતના આપણે આપણા સેવ્ય સ્વરૂપને પધરાવીશું. તો આપણો આજે ખસનો બંગલો તૈયાર છે. આવી રીતના આપણે ખસમાંથી ખસકુટીર તૈયાર કરી છે. ઉષ્ણકાલમાં ઠાકોરજીને ખૂબ સોહાય એવો ખસ બંગલો. અને એક બીજી વાત કહેવાનું મન થાય છે કે આ સમગ્ર વિડીયો દરમિયાન જે પક્ષીઓના અવાજ આવે છે એ નેચરલ છે. આ મારા ગાર્ડનના પક્ષીઓનો અવાજ છે. Thank you. જય શ્રી કૃષ્ણ.